સામાન્ય રીતે તિરુપતિ બાલાજીનું નામ સાંભળીએ એટલે દક્ષિણ ભારતમાં આવેલું તેમનું વિશ્વવિખ્યાત મંદિર યાદ આવે, પરંતુ આજે અમે તમને રાજસ્થાનમાં સ્થિત એક એવા જ પવિત્ર અને ભવ્ય તિરુપતિ બાલાજી મંદિર વિશે જણાવીશું, જે દક્ષિણ ભારતની પરંપરાને જીવંત રાખે છે. રાજસ્થાનના સિરોહી જિલ્લામાં આબુ રોડ નજીક આવેલા માવલ ગામમાં શ્રી વિજયા વેંકટેશ્વર તિરુપતિ બાલાજી ધામ આવેલું છે. આ મંદિરનું ગૌરવ એ છે કે અહીં સ્થાપિત તિરુપતિ બાલાજીની મૂર્તિ પણ છેક દક્ષિણ ભારતથી લાવવામાં આવી છે. હાલમાં આ ધામ તેના ચોથા વાર્ષિક બ્રહ્મોત્સવ અને મહાપ્રસાદીના આયોજન માટે સજ્જ છે. આ ભવ્ય ઉજવણી આગામી 25મી ઓક્ટોબરના રોજ થવા જઈ રહી છે. 25 ઓક્ટોબરના કાર્યક્રમની વિગતો જોઈએ તો મંદિરમાં આખો દિવસ ભક્તિમય માહોલ રહેશે. સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધી અભિષેક પૂજા, સવારે 8થી 9 વાગ્યા સુધી શૃંગાર પૂજા તેમજ સવારે 9થી 9:30 કલાક સુધી આરતી થશે. ત્યારબાદ સવારે 10થી 11:30 સુધી હવનનું આયોજન કરાયું છે. બપોરે 12થી 12:30 સુધી ગૌમાતા પૂજન અને બપોરે 1થી 3 વાગ્યા સુધી ભક્તો માટે મહાપ્રસાદનું વિતરણ કરાશે. આ જ દિવસે સાંજે 7 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી ભવ્ય શોભાયાત્રા નીકળશે અને રાત્રે 9 વાગ્યાથી 11 વાગ્યા સુધી કલ્યાણમ પૂજાનું આયોજન છે. આ ધાર્મિક ઉત્સવનું આયોજન મુંબઈ નિવાસી સીએમ ઉત્તમ પ્રકાશ અગ્રવાલ અને વાપી વલસાડ નિવાસી લક્ષ્મીનારાયણ ગર્ગ દ્વારા કરવામાં આવ્યું છે. તિરુપતિ બાલાજીના ભક્તો માટે એક સુવર્ણ તક છે કે 25મી ઓક્ટોબરે માવલ એટલે કે આબુ રોડ ખાતે પધારી આ પવિત્ર બ્રહ્મોત્સવમાં ભાગ લેવા અને મહાપ્રસાદનો લાભ મેળવવા આહવાન કરવામાં આવ્યું છે.